કુંભારવાડા અવેડા પાસે જૂની અદાવતની દાજ રાખી યુવક ઉપર પાઇપ વડે હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડાયો હતો. કુંભારવાડાના અક્ષર પાર્ક વિસ્તારમાં રહેતા પરસોત્તમભાઈ હેમુભાઈ મકવાણાને અગાઉ થયેલી બોલાચાલીની દાજ રાખી ગોપાલભાઈ બાબુભાઈ સહિતનાઓએ લોખંડના પાઇપ વડે માર માર્યો હોવાના અનુસંધાને ઈજા થતાં પરસોત્તમભાઈ મકવાણાને સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવતા ગોપાલભાઈ અને બાબુભાઈ વિરુદ્ધ પોલીસમાં અરજી કરવામાં આવી હતી.
આખું નામ?
પરસોત્તમભાઈ હેમુભાઈ મકવાણા.
હા, બરાબર. શું થયું?
માર્યો મને.
કઈ જગ્યાએ?
અવેડે.
અવેડે. કઈ જગ્યાએ?
અવેડે આપણે અહીંયા સો પેલું દારૂ વેચે.
ઓકે.
કોણ કોણ હતું?
કોણ કોણ?
એક ગોકલો ને એક બાબુ.
શું ઘટના શું હતી?
કઈ નહીં, ગોકલાએ મને ઊભો રાખ્યો ને પછી ઓલા બાબુ આવીને મને માર્યો.
કેમ, એ અગાઉની કોઈ માથાકૂટ હતી?
એ કંઈક જૂની વાત કરીને કહેતો હતો.
હા, કોઈ છોકરી મેટલ એવું કંઈ નથી? નહીં નહીં, તો સીધો મારવા જ માંડ્યો?
હા.
શું હતું હાથમાં હથિયારમાં?
પાઇપ હતો લોખંડ.
લોખંડનો. હમ હમ. શું બાઇક લઈને હતા?
બાઈક મારી પાછળ બેસી ગયો હતો. ગોકલાને એમ કીધું અહીં ઊભો રહ્યો.
હા, એ કોણ મૂકવા આવ્યું?
મારો ભાઈ પણ લઈને આવ્યો.
ઓકે, મૂકીને નાહી ગયા?
હા, ગોકલો પણ આવ્યો હતો ને એ પણ ભાગી ગયો.
જે મારવાવાળો હતો એ જ તમને મૂકવા આવ્યો?
એ નતો આવ્યો.
એ નહોતો આવ્યો. ગોપલો?
એ આવ્યો.
ઓકે, કશો વાંધો નહીં. આમાં આગળ ફરિયાદ કરી છે કંઈ?
ના.
કરવાની છે? હે, કરવાની છે. ઓકે.